નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. સામાજિક માધ્યમ પર પત્રકારો વિરુદ્ધ ખોટી અને વિધર્મી હોવાની ટિપ્પણી કરનાર પ્રવીણ ચાંગડા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહીની માંગ સાથે ખંભાતમાં પત્રકારોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. આણંદ જિલ્લાના ખંભાત ખાતે સામાજિક માધ્યમોમાં પત્રકારો વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરનાર એક વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે પત્રકારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પ્રવીણભાઈ ચાંગડા નામના એક શખ્સે પોતાના મુખપૃષ્ઠ ખાતા ફેસબુક એકાઉન્ટ પર એક વિવાદાસ્પદ પોસ્ટ મૂકી હતી, જેમાં તેમણે એક જાણીતા સમાચાર પ્રસ્તુતકર્તાના વીડિયો સાથે દિવ્ય ભાસ્કર દૈનિકમાં પ્રકાશિત થયેલા એક સમાચારના કટિંગમાં સુધારા કરીને તેના ખોટા સમાચાર તરીકે દર્શાવ્યું હતું. આ પોસ્ટમાં પ્રવીણભાઈ ચાંગડાએ પત્રકારો વિરુદ્ધ ગંભીર શબ્દોનો પ્રયોગ કર્યો હતો અને રાષ્ટ્ર વિરોધી વિધર્મી પત્રકારોનું કાવતરું તેમ લખીને આ પોસ્ટને પ્રસારિત કરી હતી, જેના કારણે સમગ્ર પત્રકાર સમુદાયમાં નારાજગી વ્યાપી ગઈ છે. ખંભાત શહેર અને જિલ્લાના તમામ પત્રકારો એકજૂથ થયા હતા અને પત્રકારત્વની ગરિમાને ઠેસ પહોંચાડતી આ ટિપ્પણીઓ બદલ વિરોધ વ્યક્ત કર્યો હતો. પત્રકારોના જૂથે મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું હતું અને જાહેર મંચ પર પત્રકારો વિરુદ્ધ આવી ખોટી અને વિવાદાસ્પદ પોસ્ટ મૂકનાર વ્યક્તિ સામે તત્કાળ કાયદેસર કાયદેસર પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરી હતી. પત્રકારોએ માંગ કરી છે કે સામાજિક માધ્યમોનો દુરુપયોગ કરીને પત્રકારત્વના વ્યવસાયને બદનામ કરનારા તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને.
અ, શિસ્તને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને અ, તારાપુર તાલુકા અ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અ, અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે. અ, આ ઘટનાનો વીડિયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ અ, એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને અ, વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે, જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે. એ ટિપ્પણીનું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો, પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે, જેને લઈને આજે તમામ જે પત્રકારો છે તે પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય, ચાહે વિપક્ષ કે અપક્ષ હોય, કોઈ પણ હોય, તે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, તેની જે સમાચાર હોય છે તેની ઉપર કોઈ બીભત્સ કે કોઈ પણ જાતની જે કોઈને દુભાઈ લાગણી દુભાઈ તેવી પોસ્ટ ના કરે તે માટેનું આ આવેદનપત્ર છે. અને અમે આજે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપણી રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.